તો નમસ્તે, હું સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા રાપરમાં છેલ્લા 5 વર્ષથી ફરજ બજાવું છું. આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ 12ના સેશન 4માં ગ્રાહકોની વારંવાર થતી ફરિયાદો સાંભળવી. તો કંપની ગ્રાહકોને વિવિધ વિભિન્ન સમસ્યાઓની ઓળખ કરવા માટે સંઘર્ષ કરે છે. વ્યવસ્થાપક ટુકડી પોતાના આગલી હરોળના એજન્ટો સાથે વાત કરવાના બદલે ગ્રાહક સર્વેક્ષણ, ગ્રાહકોના કેન્દ્રિત સમૂહ અને સલાહકારો પર પૈસા અને સમયનો ખર્ચ કરે છે. આગલી હરોળના એજન્ટોએ આખો દિવસ ગ્રાહકોના સામનો કરવો પડે છે અને તેઓ ગ્રાહકની મોટાભાગની સમસ્યાઓને જાણતા હોય છે. પરંતુ આગલી હરોળના એજન્ટોની જાણકારી અને આંતરદૃષ્ટિ અવગણનાથી મનોબળ ઉપર નકારાત્મક અસર થાય છે. વારંવાર ગ્રાહક સેવા સમસ્યાની ઓળખ કરવી. ક્યારેક ક્યારેક આગલી હરોળના કર્મચારીગણ એવું માની લે છે કે કોઈ તેમની દેખભાળ કરી રહ્યું છે. સામાન્ય રીતે આગલી હરોળના કર્મચારીઓ ગ્રાહકની પ્રતિક્રિયા વિશે અન્ય કર્મચારી ગણના સભ્યો અને વેચાણ સહાયકોની સાથે સંવાદ કરવા માટે તૈયાર થતા નથી. તેઓ ગ્રાહકો સાથે દૈનિક વ્યવહાર કરી રહ્યા હોય છે. આ રીતે તેઓ ગ્રાહકની સમસ્યાથી વધારે પરિચિત હોય છે. તેઓએ સમસ્યાઓને ઓળખી લીધી, પરંતુ સંસ્થાને તેના વિશે કહ્યું નથી. ઘણી વાર ગ્રાહકોની સમસ્યાની જાણકારી વ્યવસ્થાને આપવામાં આવતી નથી. એજન્ટો કે કર્મચારીઓને ગ્રાહકોની સમસ્યાઓને ઓળખવાનો અને ઉકેલ લાવવાનો અધિકાર હોતો નથી. ક્યારેક ક્યારેક એજન્ટો કર્મચારીઓને ગ્રાહક સમસ્યાની ઓળખ કરવાનો અધિકાર હોતા નથી. ગ્રાહક સેવા પ્રત્યે તમામ કર્મચારીઓ પોતાનો નિર્ણય જાતે જ લેવાની આવશ્યકતા હોય છે. તો ગ્રાહકની સમસ્યાની ઓળખ કરવા અને તેના ઉકેલ માટે સંચારની નો વિકાસ કરવો જોઈએ અને ગ્રાહક સમસ્યાની ઓળખ કરવા માટે સંચારની સંસ્કૃતિ વિકસિત કરવાની આવશ્યકતા છે. ગ્રાહકની સમસ્યા, ઉદાહરણ તરીકે સૂચના પેટી, લેખિત ફરિયાદ પત્ર, ઓનલાઈન ફરિયાદ વગેરેની ઓળખ કરવા માટે સંસ્થા દ્વારા સંચારની જુદી જુદી રીતે ઓળખ અપનાવવી જોઈએ. સહાયક કર્મચારી ગ્રાહકોની સાથે સારી રીતે સંવાદ કરવા માટે કામ કરે છે. ગ્રાહક સેવા આપવા માટે અસરકારક સંચાર એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ગ્રાહક સેવાની પ્રક્રિયામાં સુધારવા માટે કર્મચારીઓના સભ્યો વચ્ચે સંચારમાં સુધારો કરવો આવશ્યક છે. કંપનીઓને એ ખબર હોવી જોઈએ કે પોતાના કર્મચારીગણના સભ્યો સાથે કેવી રીતે વાતચીત કરવાની છે, સેવા આપનાર ગ્રાહકની સાથે કેવી રીતે વાત કરવાનો હોય છે. જો કંપની ગ્રાહકને તેમની સેવા બાબતમાં આશ્વસ્ત કરી શકતી નથી, તો ગ્રાહક અન્ય વિકલ્પો તરફ આગળ વધે છે.
જાહેરાતથી લઈને હોર્ડિંગ, ઈમેલથી લઈને સંદેશાઓ અને સોશિયલ મીડિયા સાઇટ્સ સુધી જુદા જુદા સ્તરો ઉપર વાતચીત થતી હોય છે. સંચારના કોઈ ખ્યાલથી આવશ્યકતા છે જેનો ઉપયોગ તમામ સંસ્થાઓ ગ્રાહકો સાથે અસરકારક રીતે વાતચીત કરવા માટે કરી શકે છે. ગ્રાહક સમસ્યાઓની ઉકેલ માટે સંસ્થાના કર્મચારીઓને ધીરજ રાખવાની જરૂર હોય છે. ક્યારેક ક્યારેક ગ્રાહક નારાજ અને ક્રોધિત થઈ જાય છે, ત્યારે ઘણીવાર ગ્રાહકની સમસ્યાઓને સમજવા માટે ખૂબ જ ધીરજની આવશ્યકતા હોય છે. આ સંસ્થામાં સૂચનાનો પ્રવાહ વ્યવસ્થાના તમામ સ્તરે હોવો જોઈએ. તમામ સ્તરે ચોક્કસ જાણકારી મોકલવાની જવાબદારી વ્યવસ્થાપકની છે. કર્મચારીઓ પોતાના દ્રષ્ટિકોણમાં સક્રિય રહેવું જોઈએ. જ્યારે કોઈ પણ ગ્રાહક કોઈપણ સમસ્યાના ઉકેલ માટે કોલ કર્યો હોય તો શક્ય છે કે ઉકેલ માટે જરૂર કરતાં વધારે સમય લાગે. આવી પરિસ્થિતિમાં જ્યારે ગ્રાહક પ્રતિસાદની રાહ જોઈ રહેલા હોય તો સક્રિય રીતે ગ્રાહકને પ્રગતિ વિશે જાણ કરતા રહે. ગ્રાહકોની સાથે વ્યવહાર કરવામાં સાવચેતી ખૂબ જ મદદ કરે છે. જ્યારે કર્મચારી ગ્રાહકની સમસ્યા પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરે છે ત્યારે અડધાથી વધુ સમસ્યાનો ઉકેલ આવી જાય છે. ગ્રાહકોને ધ્યાનથી સાંભળવા અને તેમની સાથે સારા સંબંધની જાળવણી કરવામાં ખૂબ જ મદદ થાય છે. ગ્રાહકને કંઈ પણ પૂછપરછ કરી શકાય છે જે વેચાણ સહાયક અને અન્ય કર્મચારી વર્ગના સભ્યોનું કર્તવ્ય છે કે તેઓ ગ્રાહકોને ઉત્પાદનો અને સેવા વિશે તમામ માહિતી આપે. તેઓ આમ કરે છે તે તેઓ ત્યારે જ કરી શકે જ્યારે તેમને સંસ્થા દ્વારા રજૂ કરવામાં આવતા ઉત્પાદનો અને સેવાઓ વિશે પૂરી જાણકારી હોય. ગ્રાહકોના વિશ્વાસ જીતવા માટે ઈમાનદારી એ સૌથી સારી નીતિ છે. ગ્રાહકને ખુશ કરવા, સમયે સમયે તેની સમસ્યાનો ઉકેલ લાવવા માટે ગ્રાહકોની સાથે નિયમિત વાતચીત ખૂબ જ મહત્ત્વની છે. ગ્રાહકની સમસ્યાઓ સાથે વ્યવહાર કરવાની રીત. તો સાર્વજનિક મલ્ટીમીડિયા પ્રક્રિયા ગ્રાહકની સમસ્યાઓને હલ કરવાની સૌથી ઝડપી રીત છે. તેની પહોંચ લાખો લોકો સુધી છે. ગ્રાહકની સમસ્યાઓના ઉકેલ માટે સંસ્થા દ્વારા સોશિયલ મીડિયાનો વ્યાપક રીતે ઉપયોગ કરી શકાય છે. ટેલિફોન ફ્રી નંબર ઉપલબ્ધ બનાવીને સમસ્યાનો ઉકેલ આપવો. કેટલીક સંસ્થાઓ ટેલિફોન નંબર પર ઉત્પાદન અને સેવા વિશે કંઈ પણ પૂછવાની સુવિધા આપી રહી છે. ગ્રાહક સંસ્થાકીય સેવા વિશે કંઈ પણ પૂછવા માટે સીધા જ સંપર્ક કરી શકે છે. ગ્રાહક પ્રતિક્રિયા જાણવી એ માર્કેટિંગનો શબ્દ છે જે કોઈપણ વ્યવહાર, ઉત્પાદન અથવા સેવા વિશે ગ્રાહકોના અભિપ્રાય મેળવવા માટેની પ્રક્રિયાને વ્યાખ્યાયિત કરે છે. ગ્રાહકનો પ્રતિસાદ એક માર્કેટિંગ શબ્દ માટે છે જે કોઈ વ્યવહાર, ઉત્પાદન અથવા સેવા વિશે ગ્રાહકના અભિપ્રાયવાળી ખરીદ પ્રક્રિયાને વ્યાખ્યાયિત કરે છે. ગ્રાહકની પ્રતિક્રિયા ખૂબ જ મહત્વની છે, કારણ કે તેનાથી વેચાણકર્તાઓ અને વેપારના માલિકોને તેમના વ્યાપાર, ઉત્પાદન, સેવાઓ અને પૂર્ણ ગ્રાહક અનુભવના વિકાસ માટે એક આંતરદૃષ્ટિ મળે છે. વિજ્ઞાપકો અને ડેટા નિષ્ણાત ઉત્પાદન અને સેવા માટે ગ્રાહકની ધારણા વિશે તમામ પ્રકારની જાણકારી પૂરી પાડે છે, જ્યારે ક્યારેક ક્યારેક રિટેલર્સને સીધો પોતાના ગ્રાહકો પાસેથી ઉત્તર મળી શકતો ન હતો. આ બધું ગ્રાહકોના પ્રતિસાદ વિશે છે. તો આજના વિડીયોમાં આટલું, બાકીની વાત નેક્સ્ટ વિડીયોમાં કરશું.